Narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અંગદાન જાગૃતિ માટે એક અનોખો કાર્યક્રમ યોજાયો, જેમાં 400 મીટર લાંબી સાડી તૈયાર કરવામાં આવી. આ સાડીનો હેતુ લોકોમાં અંગદાન વિશે જાગૃતિ ફેલાવવાનો હતો અને લોકોને પ્રેરિત કરવાનો હતો. આ કાર્યક્રમનું આયોજન કરનારી સંસ્થાએ અત્યાર સુધી અંગદાન દ્વારા 60 જેટલા લોકોના જીવ બચાવ્યા અને આ સાથે સંસ્થા અકસ્માત કે અન્ય કારણોસર શરીરના અંગો કામ ન કરતા હોય તેવા લોકોના પરિવારજનોને સંપર્ક કરી તેમને અંગદાનનું મહત્વ સમજાવે છે. ડોક્ટરોની ટીમ આ પરિવારને યોગ્ય માર્ગદર્શન આપે છે, જેથી જરૂરિયાતમંદ વ્યક્તિઓને અંગો મળી શકે અને તેમનો જીવ બચી શકે.
ડોનેટ કર્યા છે. આપણા જિલ્લામાં પણ નર્મદાની અંદરથી પણ ડેડિયાપાડામાં, ગરુડેશ્વર તાલુકાના અને એક પાટના ગામના ત્રણ લોકો મારા ધ્યાનમાં છે કે દિલીપ દાદાની પ્રેરણાથી એક્સિડન્ટ કેસ થયેલા હતા અને પછી એમને પોતાના ઓર્ગન ડોનેટ કર્યા. ઓર્ગન આપ્યા પછી જે વ્યક્તિ ને ઓર્ગન મળે છે એમના આખા પરિવારની અંદર એક પરિવારનું કોઈ વ્યક્તિને જ્યારે નવું જીવન મળતું હોય ત્યારે જે આનંદ હોય છે એ અલગ પ્રકારનો હોય છે.
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં અંગદાન ક્ષેત્રે ખૂબ જાગૃતિ આવી છે, ત્યારે અનેક લોકોના જીવ બચ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં, સુરત સિવિલ હોસ્પિટલમાં, રાજ્યભરમાં અંગદાનનું ખૂબ મહત્ત્વ વધ્યું છે. લોકો અંગદાન કરવા તરફ વળ્યા છે. બ્રેન ડેથના કિસ્સામાં જનજાગૃતિ અભિયાન અમે કરી રહ્યા છે કે બ્રેન ડેથના કિસ્સામાં પરિવારજનો અંગદાન કરી બીજાના જીવનમાં રોશની લાવે એ માટે અમારો ધ્યેય હોય છે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અંગદાન જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે સંસ્થા સુરતની છે, તેઓ અત્યાર સુધી 60થી વધુ લોકોના જીવ બચાવે છે. જે અંગદાન કરવા માટેની જે જાગૃતિ છે, જેનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવનાર પ્રવાસીઓને આનું સમજ મળે અને સંસ્થા દ્વારા આ એક 400 મીટરની એક સાડી બનાવી છે અને અંગદાનની જાગૃતિ માટેનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હાલ તો જે કર્મચારીઓ છે તેઓ અંગદાન વિશે લોકોને સમજ આવે અને અંગદાનથી લોકોને જીવતદાન મળે તે માટેનો એક જાગૃતિનો કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાખવામાં આવ્યો. તેમાં સંસ્થાના કર્મચારીઓ તેમજ અન્ય લોકો હાજર રહ્યા. હાલ તો જે અંગદાન છે તે અંગદાનથી અનેક લોકોની જિંદગીઓ અત્યાર સુધી બચાવી ચૂકેલી આ સંસ્થા વધુ અંગદાનમાં લોકો જોડાય તેવી પ્રેરણા આપી રહી છે. રફીક ધણીવાલા, GSTV, Narmada.